નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean coaching ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, નવનીતનું pratham pariksha માટે 2024નું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ કે જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે હવે બહાર પડી ચૂક્યું છે, જે આપણને આદર્શ પ્રશ્નપત્રો સાથે આપેલું છે. તો આજે આપણે dhoran 9 વિષય ગુજરાતી જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ pratham pariksha માટે તમારા માટે જે ખૂબ મહત્વનું છે, તેમાં આજે આપણે ગુજરાતી વિષયમાં વિભાગ ડીમાં અર્થગ્રહણ, લેખન વિભાગમાં ગદ્યાર્થ ગ્રહણ અને પદ્યાર્થ ગ્રહણ એની આપણે તમામ પ્રશ્નોનું સંપૂર્ણ માહિતી મેળવીશું, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ. આગળ વધતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ જે pratham pariksha માટે તમારા માટે ખૂબ ખૂબ જ મહત્વનું છે, તે હવે તમે ઘરે બેઠા પણ મેળવી શકો છો. અહીંયા આપેલા નંબર પરથી સંપર્ક કરીને તમે આ અસાઇનમેન્ટ ઘરે બેઠા પણ મેળવી શકો છો, અથવા તમે જો જાતે ઓર્ડર કરવા માંગતા હોય તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તો શરૂઆત કરીએ પ્રશ્ન ક, વિભાગ ડી નો પ્રશ્ન ક. નીચેના પ્રત્યેક ગદ્યખંડ વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપો. હવે જે રીતે આપણે અહેવાલ અને પત્ર લેખન અથવામાં હતા એ જ રીતે આપણે આ પ્રશ્ન કમાં ગદ્યાર્થ ગ્રહણ અને પદ્યાર્થ ગ્રહણ બંને અથવામાં પૂછાય છે. હવે ગદ્યાર્થ ગ્રહણ એટલે શું? તો કે ભાઈ એક પેરેગ્રાફ આપ્યો હોય અને એના નીચે ચાર સવાલ આપ્યા હોય, એ પેરેગ્રાફમાંથી આપણે જે પ્રશ્નો ચાર આપ્યા હોય તેના જવાબ શોધીને લખવાના. અને પદ્યાર્થ ગ્રહણ એટલે કાવ્ય પંક્તિ આપી હોય, બરાબર, કાવ્ય આપ્યું હોય એની નીચેના ચાર સવાલ આપ્યા હોય, એ ચાર સવાલ વાંચવાના અને કાવ્ય પંક્તિમાંથી તેનો જવાબ યોગ્ય બનાવીને લખવાનો. તો સૌપ્રથમ આપણે શરૂઆત કરીશું કે ગદ્યખંડ વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. હવે અહીંયા પ્રશ્ન ક્રમાંક પણ આપને આપેલા છે. હવે કીધું છે કે ભાઈ એક ગદ્યખંડ પૂછાશે, એના અથવામાં પદ્યાર્થ ગ્રહણ તો હોય જ, પણ એક ગદ્યખંડ પૂછાય એના ચાર પ્રશ્નો હશે, બરાબર. આ જે આખો ફકરો આપ્યો છે એની નીચે એના ચાર પ્રશ્ન હશે, એમાં પ્રત્યેકનો એક ગુણ, એટલે ટોટલ આપણને આ 4 માર્ક્સમાં પૂછાય છે. તો હવે શરૂઆત કરીએ ગદ્યાર્થ ગ્રહણની. નંબર 1, કોઈ માણસની ઉંમર મોટી હોય તો તેને આપણે ઘરડો કહીએ છીએ. આવા ઘરડાઓ આપણા દેશમાં ઘણા ઓછા નજરે ચડે છે, તો હજી એક જાતના ઘરડાઓ ઘણા છે. આ ઘરડાઓ તે કોણ? નવી વસ્તુ શીખવાની ધગશ જેનામાંથી જતી રહી હોય તે ઘરડો, એમ એક સંતે કહ્યું છે. આવા ઘરડાઓ આપણા દેશમાં જ્યાં જાઓ ત્યાં નજરે પડશે. નાનપણમાં જે કંઈ શીખવા મળ્યું તે ખરું, થોડો મોટો થઈને ધંધે વળગ્યો કે પછી અમુક વસ્તુ શીખી લે એમ કોઈ કહેતો તે ન બની શકે. આવી જડતા ભણેલા અને ગણેલા બંને વર્ગના હાડમાં ઉતરી ગઈ છે.
ત્યારબાદ જે આજ સુધી થયું નથી તે હવે પછી પણ થવાનું નથી, આમ માનવું તે જ ઘરડો તર્ક. તર્ક એટલે વિચાર. આ ઘરડાને એમ કેમ નથી સમજાતું કે આજ સુધી નથી થયું એવું ઘણું ભવિષ્યમાં થવાનું છે. આજ સુધી હું મરી ગયો નથી, તેથી હવે પછી પણ મરવાનો નથી, એવા ઘરડા તર્કનો ભોગ બનવાથી ભારે હાનિ થાય છે. આ લખાણ કરનાર છે વિનોબા ભાવે, એણે આ લખેલું છે. હવે પ્રશ્નો આપણને આપ્યા છે. મેં કીધું ને ભાઈ ચાર પ્રશ્ન પૂછાશે, એ ચારેય પ્રશ્નોનો આજે ફકરામાં સવાલ વાંચવાનો, સવાલ વાંચ્યા બાદ ફકરામાંથી યોગ્ય એનો જવાબ લખવાનો. સવાલ નંબર 1, ભારતમાં કયા પ્રકારના ઘરડાઓ ઓછા નજરે પડે છે? બરાબર, આપણને શું પૂછ્યું છે કે ભારતમાં કયા પ્રકારના ઘરડાઓ આપણને ઓછા નજરે પડે છે. તો હવે ફકરો આપણે આખો જોવાનો કે ભાઈ કોઈ માણસની ઉંમર મોટી હોય તો તેને આપણે ઘરડો કહી શકીએ છીએ. આવા ઘરડાઓ આપણા દેશમાં ઓછા નજરે પડે છે. બરાબર, તો આ પહેલા સવાલનો આપણને જવાબ મળી ગયો. તો જોઈએ એનો જવાબ કે ભાઈ સામાન્ય રીતે કોઈ માણસની ઉંમર મોટી હોય તેને આપણે ઘરડા કહીએ છીએ. આવા ઘરડાઓ આપણા દેશમાં ઓછા નજરે પડે છે. બરાબર, આ જે સવાલ છે આખો વાંચવાનો, ત્યારબાદ પેરેગ્રાફને વ્યવસ્થિત વાંચવાનો, એમાં જ આપણને જવાબ મળી રહેશે. ત્યારબાદ સવાલ નંબર 2, આપણે ત્યાં કયા પ્રકારના ઘરડા ઘણા છે? તો જવાબ આવશે કે આપણે ત્યાં નવી વસ્તુ શીખવવાની ધગશ જેનામાંથી જતી રહી હોય તેવા પ્રકારના ઘરડા ઘણા છે. સવાલ નંબર 3, આપણે ત્યાં ભણેલા તેમજ અભણ લોકોમાં કયા પ્રકારની જડતા છે? હવે આના પણ જવાબ આપણને ફકરામાંથી મળી જ રહેશે. તો જવાબ જોઈએ કે આપણે ત્યાં ભણેલા તેમજ અભણ લોકોમાં નાનપણમાં જે કંઈ શીખવા મળ્યું તે ખરું, થોડો મોટો થઈને ધંધે વળગ્યો કે પછી અમુક વસ્તુ શીખી લે એમ કોઈ કહે તો તે ન બની શકે, આવા પ્રકારની જડતા છે. સવાલ નંબર 4, ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. હવે શું કરવાનું? તો કે ભાઈ આજે આપણે આખો ગદ્યખંડ વાંચ્યો, બરાબર, એને આધારે તમારે એક શીર્ષક આપવાનું છે. એવું ફરજિયાત નથી કે ભાઈ આમાં જે શીર્ષક આપ્યું એ જ લખવાનું, તમે તમારા આધારે કોઈ વિચારીને યોગ્ય શીર્ષક પણ આપી શકો. સવાલ નંબર 4, ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. અહીંયા મેં શું આપ્યું છે? ઘરડો તર્ક. ત્યારબાદ નંબર 2, નદીને જો કોઈ ઉપમા છાજે તો તે માતાની જ છે. નદીને કાંઠે રહીએ એટલે દુકાળની બીક જ નહીં. મેઘરાજા દગો દે ત્યારે નદી માતા આપણો પાક પકવે. નદીનો કાંઠો એટલો શુદ્ધ અને શીતળ હવા.
નદીને કાંઠે ફરવા જઈએ એટલે કુદરતના માતૃવાત્સલ્યના અખંડ પ્રવાહનું દર્શન થાય છે. નદી મોટી હોય અને તેનો પ્રવાહ ધીર ગંભીર હોય ત્યારે તો કાંઠા ઉપર રહેનારા લોકોની જાહો જલાલી નદીને જ આભારી હોય છે. નદી જન સમાજની માતા છે. નદી ઈશ્વર નથી પણ ઈશ્વરનું સ્મરણ કરાવનાર દેવતા છે. જો ગુરુને વંદન ઘટે છે તો નદીને પણ વંદન કરવું ઘટે છે. હવે સવાલ નંબર 1 કે નદીને શાની ઉપમા આપી શકાય? તેના કાંઠે વસનારાને શાની બીક નથી? હવે આખો ફકરો આપણે વાંચવાનો. હવે એના આધારે આપણે જવાબ ગોતવાનો કે ભાઈ નદીને અહીંયા શું આપ્યું છે કે નદીને જો કોઈ ઉપમા છાજે તો તે માતાની જ છે અને નદીને કાંઠે રહીએ એટલે દુકાળની બીક નહીં. તો હવે એના આધારે આપણે જવાબ યોગ્ય ગોઠવવાનો કે ભાઈ નદીને માતાની ઉપમા આપી શકાય છે, તેના કાંઠે વસનારને દુકાળની બીક નથી. ત્યારબાદ નંબર 2, સવાલ નંબર 2 કે નદીને કાંઠે ફરવા જવાથી શાના દર્શન થાય છે? તો જવાબ શું આવશે કે ભાઈ નદીને કાંઠે ફરવા જવાથી કુદરતના માતૃવાત્સલ્યના અખંડ પ્રવાહનું દર્શન થાય છે. સવાલ નંબર 3, નદી શું નથી અને શું છે? તો નદી ઈશ્વર નથી પણ ઈશ્વરનું સ્મરણ કરાવનાર દેવતા છે. સવાલ નંબર 4, ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. તો શીર્ષક શું આપ્યું છે? નદીનો કાંઠો. ત્યારબાદ નંબર 3, ગદ્યખંડ નંબર 3, સમયની મૂડી તો દરેક પાસે સરખી જ હોય છે પણ તેને ખર્ચવામાં તફાવત હોય છે. એક વ્યક્તિ તેને કરકસરથી, યોજનાપૂર્વકથી, વ્યવસ્થિત રીતે ખર્ચે છે, જ્યારે બીજી વ્યક્તિ તેને આડેધડ અને અવિચારીપણે વેડફી નાખે છે. પરિણામે એકને સંતોષ અને સફળતા મળે છે અને બીજાને થાક અને નિષ્ફળતા. જે વ્યક્તિને પોતાનો સમય વાપરતા આવડતું નથી તેને કશું જ વાપરતા આવડતું નથી. જો તમારી પાસે મર્યાદિત પ્રમાણમાં મૂડી હોય તો તેમાં થતી બચત એ જ કમાણી છે. નવો સમય કોઈને મળી શકતો નથી, એટલે જે માનવ પોતાના સમયની વધુમાં વધુ બચત કરી શકે તેની પાસે વધુમાં વધુ સમય જમા થઈ શકે અને જેની પાસે સમય જમા થાય તેની પાસે શક્તિ પણ જમા થાય. સમય અને શક્તિ ભેગા થાય એ પછી શું ન કરી શકે, એ ધારે તે કરી શકે. આ લખનાર છે મોહમ્મદ માંકડ. તો એના પ્રશ્નો જોઈએ. સવાલ નંબર 1 કે કેવી વ્યક્તિને સંતોષ અને સફળતા પ્રાપ્ત થાય છે? તો જવાબ આવશે કે જે વ્યક્તિ સમયની મૂડીને કરકસરથી, યોજનાપૂર્વકથી તથા વ્યવસ્થિત રીતે ખર્ચે છે તેને સંતોષ અને સફળતા મળે છે. ત્યારબાદ સવાલ નંબર 2 થાક અને નિષ્ફળતાનો અનુભવ કોને થાય છે? તો જવાબ આવશે કે જે વ્યક્તિ સમયની મૂડીને આડેધડ અને અવિચારીપણે વેડફી નાખે છે તેને થાક અને નિષ્ફળતાનો અનુભવ થાય છે. ત્યારબાદ સવાલ નંબર 3, કઈ વ્યક્તિ પાસે સમય અને શક્તિ જમા થાય? તો જવાબ આવશે કે જે વ્યક્તિ પોતાના સમયની વધુમાં વધુ બચત કરે છે અને તેની પાસે વધુમાં વધુ સમય અને શક્તિ જમા થાય છે. સવાલ નંબર 4, ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. આખો ફકરો વાંચીને તમારે કોઈ યોગ્ય શીર્ષક આપવાનું છે. તો અહીંયા શું આવશે? સમય એ જ સાચી મૂડી. ત્યારબાદ આગળ વધીએ ગદ્યખંડ નંબર 4. જીવન એક અમૂલ્ય મૂડી છે. જો તમે કોઈ પણ કારણસર તેનો સમુચિત લાભ અથવા આનંદ ઉઠાવી શકતા ન હો તો તમારું પહેલું કર્તવ્ય એ છે કે તમે તમારી હાલની પરિસ્થિતિનું સારી રીતે વિશ્લેષણ કરો. તમારી શું સમસ્યા છે તેને સારી રીતે સમજો અને તમારી મુશ્કેલીઓને દૂર કરવાનો ઉપાય શોધો. એથી ઉલટું, જો તમે પરિસ્થિતિઓનો પોતાના પોતાના ઉપર સવાર થવા દો અને પોતાના વાસ્તવિક તેમજ કાલ્પિત દુઃખો વડે મનને દુઃખી બનાવી રાખો તો તમે તમારા જીવનનો રસ નહીં લઈ શકો. મોટે ભાગે તો શક્ય છે કે તમારું દુઃખ આર્થિક હશે. કુટુંબના કેટલાય લોકોના ભરણ પોષણ માટે તમારે અપ્રિય અથવા અણગમતા કાર્યો પણ કરવા પડતા હશે. તમને વધારે પગાર નહીં મળતો હોય અથવા કોઈ ગંભીર દુઃખથી તમે ઘેરાયેલા હો, પણ ગભરાઈ જવાથી શું એ બધાનું નિરાકરણ થઈ જશે? એટલે સમસ્યાથી ડરો નહીં, તેની ફરિયાદ ન કરો, પણ તેનો સામનો કરવા માટે તૈયાર થઈ જાઓ. હવે આખો આપણે વાંચ્યો ફકરો, આના આધારે આપણે 4 પ્રશ્નોના જવાબ આપવાના છે. સવાલ નંબર 1 કે જીવનની સમસ્યાઓનું નિરાકરણ શું કરવાથી થાય છે? તો જવાબ આવશે કે ભાઈ, જીવનની સમસ્યાઓનું નિરાકરણ ફરિયાદ કરવાથી નહીં, પણ પરિસ્થિતિનો સામનો કરવાથી થાય છે. સવાલ નંબર 2, કુટુંબના ભરણ પોષણ માટે કેવા કાર્યો કરવા પડે છે? તો જવાબ આવશે કે કુટુંબના ભરણ પોષણ માટે અપ્રિય અથવા અણગમતા કાર્યો કરવા પડે છે. સવાલ નંબર 3, સમસ્યાનો ઉકેલ શોધવા સૌ પ્રથમ શું કરવું જોઈએ જરૂરી છે? તો જવાબ આવશે કે સમસ્યાનું સમાધાન કરવા સૌ પ્રથમ તો તમારી હાલની પરિસ્થિતિનું વિશ્લેષણ કરો. તમારી શું સમસ્યા છે તેને સારી રીતે સમજો અને તમારી મુશ્કેલી દૂર કરવાનો ઉપાય શોધો. ત્યારબાદ સવાલ નંબર 4, ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. તો જવાબ આવશે કે જીવન અમૂલ્ય મૂડી. ત્યારબાદ નંબર 5, સંવેદનશીલ વ્યક્તિનું હૃદય અન્યો માટે કુસુમ જેવું કોમળ અને પોતાના માટે વજ્ર જેવું કઠોર હોય છે. હૃદયની વાત હૃદયથી સાંભળી શકાય, કાનની નહીં. અન્યો પ્રત્યેની સંવેદના આનંદ અને સંતોષનો અનુભવ કરાવે છે. પ્રાણી માત્ર પ્રત્યેની સંવેદના હિન્દુસ્તાન ધરતીની મહેક છે. એટલે જ અહીંના લોકો કીડીને કણ અને હાથીને મણ નાખવા જાય છે. અહીંના ચબૂતરા પર ચણચણતા પક્ષીઓ અહીંની સંવેદનાના સંદેશાવાહક છે. આ સંવેદનાના પ્રવાહમાં વહીને રવિશંકર મહારાજ અને ઠક્કર બાપા જેવાઓએ વગડે વગડે ફરીને લોકોના આંસુ લૂછ્યા. ક્યારેક સંવેદનાનું દ્રશ્ય રૂપ કર્મ હોય છે તો ક્યારેક આંસુ. આંસુ તો ચલચિત્ર જોતાય ખરી પડે છે. ચલચિત્ર એ વાસ્તવિકતા નથી, છતાં સંવેદના જગાડવાની શક્તિ અભિનય અને સંવાદમાં છે. હૃદય દ્રવી ઉઠે ત્યારે આંસુ બનીને સરી પડતી સંવેદના નક્કર રૂપ ધારણ કરે તો તે કર્મશીલતામાં પરિણમે છે. અખિલ જીવનમાં જેણે કદી આંસુ સાર્યા નથી એણે જીવનને કદી પ્રેમ કર્યો નથી. તેના પ્રશ્નો જોઈએ અને એના જવાબ મેળવીએ. સવાલ નંબર 1 કે સંવેદનશીલ વ્યક્તિનું હૃદય કેવું હોય છે? તો જવાબ આવશે કે સંવેદનશીલ વ્યક્તિનું હૃદય બીજા માટે કોમળ અને પોતાના માટે કઠોર હોય છે. નંબર 2, હિન્દુસ્તાનની ધરતીની મહેક શેમાં છે? સંવેદનાના સંદેશવાહક કોણ છે? તો જવાબ આવશે કે પ્રાણી માત્ર પ્રત્યેની સંવેદના એ હિન્દુસ્તાનની ધરતીની મહેક છે. ચબૂતરા પર ચણચણતા પક્ષીઓ સંવેદનાના સંદેશ વાહક છે. સવાલ નંબર 3, ચલચિત્રમાં સંવેદના જગાડવાની શક્તિ શેમાં છે? તો જવાબ આવશે કે ચલચિત્રમાં સંવેદના જગાડવાની શક્તિ અભિનય અને સંવાદમાં છે. સવાલ નંબર 4, ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. આખો ફકરો વાંચ્યા બાદ એને યોગ્ય શીર્ષક આપીએ તો જવાબ જોઈએ કે સંવેદના હિન્દુસ્તાનની ધરતીની મહેક. ત્યારબાદ હવે એના અથવામાં મેં શું કીધું હતું કે ભાઈ જે રીતે પત્ર લેખનના અથવામાં અહેવાલ લેખન પૂછાય છે એ જ રીતે ગદ્યાર્થ ગ્રહણના અથવામાં પદ્યાર્થ ગ્રહણ પૂછાય છે. તો હવે આપણે ગદ્યાર્થ ગ્રહણની માહિતી તો મેળવી, તો હવે શું જોવાનું છે? પદ્યાર્થ ગ્રહણ. અહીં આપેલું છે અથવા નીચેનું પ્રત્યેક કાવ્ય વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. એક કાવ્ય 4 પ્રશ્નો આપ્યા છે અને પ્રત્યેકનો એક ગુણ, ટોટલ એટલે કે 4 માર્ક્સમાં. હવે ગદ્યાર્થ ગ્રહણમાં ફકરો વાંચવાનો અને એના આધારે પ્રશ્નોના ઉત્તર લખવાના હતા. એમાં પણ એમ જ હતું કે ભાઈ એ ફકરો વાંચવાનો, 4 પ્રશ્ન પૂછાય અને પ્રત્યેકનો એક ગુણ. એવી જ રીતે એના અથવામાં કાવ્ય વાંચવાનું, તેના પ્રશ્નોના ઉત્તર લખવાના, 4 પ્રશ્નો હશે અને પ્રત્યેકનો એક ગુણ. જો તમને ગદ્યાર્થ ગ્રહણ સારી રીતે આવડતું હોય તો તમારે એ લખવાનું, જો તમને પદ્યાર્થ ગ્રહણ સારી રીતે આવડતું હોય તો એ લખવાનું, બરાબર? બેમાં ઓપ્શન.
હવે જોઈએ કાવ્ય નંબર 1. કોણ કહે છે આ ધરતી પર ક્યાંય કશે ભગવાન નથી? કોણ કહે છે કે આ અવની પર ઈશ્વરના એંધાણ નથી? રાત દિવસ ને સાંજ સવારો સદા નિયમસર આવે છે. સૂરજ ચાંદો નિયમિત જગને તેજ થકી બહલાવે છે. ત્યારબાદ ચોમાસાના જલવર્ષાને વસંત રૂપ તણી રાણી, ટાઢ શિયાળે તાપ ઉનાળે ઋતુઓની કેવી લહાણી. જીવન કેરા અમૃત જેવા જળના મૂલ્ય અમૂલ્ય હો. ધરતી માતા ધાન્ય ઉગાડે એ ઉપકાર અતુલ્ય અહો. એક ધારુને અણઅટકતું અનંત આયોજન આવું, વિરાટને આંગણીએ જેણે નિત્ય નવું છે સર્જાવ્યું. અંતર્યામી એ ઈશ્વરની આ સહુ ઓળખાણ નથી. પાય પડું ના કહેશો કોદી ક્યાંય અહીં ભગવાન નથી. કોઈ દી, બરાબર, કોઈ દિવસ એવો અર્થ થશે. તો હવે આ જે કાવ્ય વાંચીને એના આધારે જે ચાર પ્રશ્નો આપ્યા છે એના ઉત્તર શોધીને લખવાના છે. સવાલ નંબર 1, સૂરજ ચંદ્ર કયું કાર્ય કરી રહ્યા છે? તો જવાબ આવશે કે સૂરજ ચંદ્ર જગત પર નિયમિત તેજ પાથરવાનું કાર્ય કરી રહ્યા છે. સવાલ નંબર 2, કવિ ઋતુઓની કઈ કઈ વિશેષતાઓ રજૂ કરે છે? તો જવાબ આવશે કે કવિ ઋતુઓ અંગે ચોમાસાને વર્ષા ઋતુની રાણી, શિયાળામાં ટાઢ, ઉનાળામાં તાપ, ગરમી અને આમ જુદી જુદી વિશેષતાઓ રજૂ કરે છે. સવાલ નંબર 3, મનુષ્યને મળતા જળને કવિ કેવા ગણાવે છે? તો જવાબ આવશે કે મનુષ્યને મળતા જળને કવિ અમૃત જેવા અમૂલ્ય ગણાવે છે. સવાલ નંબર 4, ઈશ્વરના આયોજનને કવિ કેવું કહે છે? તેનો જવાબ આવશે કે ઈશ્વરના આયોજનને કવિ એક ધારું, અણઅટકતું અને અનંત કહે છે. ત્યારબાદ નંબર 2, જીવન આ પાર વિનાની કેવી છે જંજાળ, એક પતે ત્યાં અનેક જાગે ઝંખનાઓની જાળ. સમંદરને પણ આરો છે જ્યાં શમતી જલની માળ, શિખર સૌ પર્વત કેરા અટકે નભ વચાળ. પણ મન તૃષ્ણાની આ અવિરત ઉમટે હાર, મન છે મારું પણ એ પાસે હું જ બનું લાચાર. અતૃપ્તિના દાવાનળની કેમ ઠારવી જાળ, કેમ પામવું જીવતરને આ કોઈ આપશો ભાળ. એના લખનાર છે ગીતા પરીખ. તેના પ્રશ્નો જોઈએ. સવાલ નંબર 1, કવિયત્રીના મતે જીવનની જંજાળ કેવી છે? તો જવાબ આવશે કે કવિયત્રીના મતે જીવનની જંજાળ એક પતે ત્યાં અનેક જાગે એવી ઝંખનાઓની જાળ છે. સવાલ નંબર 2, કવિયત્રી સમંદર અને શિખરના દ્રષ્ટાંત દ્વારા શું કહેવા માંગે છે? તો જવાબ આવશે કે કવિયત્રી સમંદર અને શિખરના દ્રષ્ટાંત દ્વારા એમ કહેવા માંગે છે કે સમંદર એટલે કે સમુદ્ર, સમુદ્રને આરોનો અર્થ થશે કે કિનારો હોય છે અને પર્વતના શિખરો પણ આકાશની વચમાં અટકી જાય છે, પરંતુ તૃષ્ણાનો કોઈ પાર નથી. ત્યારબાદ સવાલ નંબર 3, કવિયત્રી મન પાસે કેમ લાચાર બની જાય છે? તો જવાબ આવશે કે કવિયત્રીના મનમાં તૃષ્ણાની અવિરત હાર ઉમટે છે. આથી તેઓ મન પાસે લાચાર બની જાય છે. સવાલ નંબર 4 કે કાવ્યને યોગ્ય શીર્ષક આપો. કાવ્ય વાંચીને એને યોગ્ય શીર્ષક આપવાનું છે. તમે કોઈ પણ શીર્ષક આપી શકો. તો જવાબ આવશે કે જીવનની જંજાળ. ત્યારબાદ આગળ વધીએ નંબર 3. ફંફોસ્યું સૌ ફરી ફરી અને હાથે લાગ્યું ખાસું. જૂનું ઝાડુ, ટૂથબ્રશ, વળી લક્ષ સાબુની ગોટી, બોખી શીશી, ટીનનું ડબલું, બાલદી કુખ કાણી, તૂટ્યા ચશ્મા, ક્લિપ બટનને ટાંકણી, સોય દોરો, લીધું દ્વારે નીત લટકતું નામનું પાટિયું જે મૂકી ઊંધું સુપરત કરી લારી કીધી વિદાય. ઊભા છેલ્લી નજર ભરીને જોઈ લેવા જ ભૂમિ, જ્યાં વિતાવ્યો પ્રથમ દર્શકો મુગ્ધ દાંપત્ય કેરો, જ્યાં દેવોના પરમ વર્ષો પુત્ર પામ્યા પનોતો, ને જ્યાંથી રે કઠણ હૃદય અગ્નિ અંગ સોંપ્યો. કોલેથી જે નીકળી, કોલ એટલે એનો અર્થ થશે કે ખૂણો, કોલેથી જે નીકળી સહસા ઉઠતો બોલી જાણે, બા બાપુ ના કશુંય ભૂલ્યા એક ભૂલ્યા મને કે. ખૂંચી તીણી સજળ દૃગમાં કાચ કેરી કણિકા, ઉપાડેલા ડગ ઉપર શા લોકેરા મણિકા. લખનાર છે બાલ મુકુંદ દવે. હવે એના પ્રશ્નો જોઈએ. સવાલ નંબર 1, કવિને ખાલી કરેલા ઘરમાં કઈ કઈ ચીજો હાથમાં લાગી? જવાબ આવશે કે કવિને ખાલી કરેલા ઘરમાં જૂનું ઝાડુ, ટૂથબ્રશ, વળી લક્ષ સાબુની ગોટી, બોખી શીશી, ટીનનું ડબલું, બાલદી કુખ કાણી, તૂટેલા ચશ્મા, ક્લિપ, બટનને ટાંકણી, સોય દોરો, દ્વારે લટકતું નામનું પાટિયું વગેરે જેવી ચીજો હાથમાં લાગી. સવાલ નંબર 2, કોલે એટલે કે ખૂણેથી કવિને કોનો અવાજ સંભળાય છે? એ અવાજ શું કહે છે? તો જવાબ આવશે કે કોલે એટલે કે ખૂણેથી કવિને પોતાના પુત્રનો અવાજ સંભળાય છે. એ અવાજ માતા પિતાને કહે છે કે તમે બધું જ યાદ કરીને લઈ જાઓ છો તો મને કેમ ભૂલી જાઓ છો? જે મૃત્યુ પામેલા પુત્રની યાદ દર્શાવે છે. ત્યારબાદ સવાલ નંબર 3, એ અવાજ સાંભળીને કવિના મન ઉપર શી અસર થાય છે? તો જવાબ આવશે કે એ અવાજ સાંભળીને કવિને જાણે પોતાના હૃદય પર જાણે કે તીક્ષ્ણ કાચની કણિકા ખૂતી હોય અને પગ ઉપર કોઈ હથોડા મારે ને જે વેદના થાય તેવી વેદના થાય છે. સવાલ નંબર 4, કાવ્યને યોગ્ય શીર્ષક આપો. બરાબર, કાવ્ય વાંચીને એને યોગ્ય શીર્ષક આપવાનું. તો અહીંયા મેં લખ્યું છે પુત્ર વિયોગ, અથવા તો તમે વતનની વિદાય પણ લખી શકો, પણ અહીંયા શું લખ્યું છે? પુત્ર વિયોગ. કોઈ પણ તમે યોગ્ય શીર્ષક આપી શકો છો. ત્યારબાદ નંબર 4, અસ્ત થતા રવિ પૂછતો અવનીને, સારશે કોણ કર્તવ્ય મારા? સાંભળી પ્રશ્ન એ સ્તબ્ધ ઊભા સૌ, મોં પડ્યા સર્વના સાવ કાળા. તે સમય કોડિયું એક માટી તણું, ભીડને કોક ખૂણેથી બોલ્યું, મામૂલી જેટલી મારી ત્રેવડ પ્રભુ, એટલું સોંપજો તો હું કરીશ હું.
આ લખનાર છે રવિન્દ્રનાથ ટાગોર, એનો અનુવાદ કરનાર છે ઝવેરચંદ મેઘાણી. તો એના પ્રશ્નોના જવાબ જોઈએ. સવાલ નંબર 1, અસ્ત થાતા રવિ, રવિ એટલે સૂર્ય, કોને શો પ્રશ્ન પૂછે છે? તો જવાબ આવશે કે અસ્ત થાતા રવિ સૂર્ય અવનીને પ્રશ્ન પૂછે છે. જો અહીંયા બે સવાલ આપ્યા છે. પહેલો સવાલ એમ બનશે કે અસ્ત થાતા રવિ કોને પ્રશ્ન પૂછે છે? બીજો એમ થશે કે શો પ્રશ્ન પૂછે છે? તો ભાઈ અસ્ત થાતા રવિ એટલે કે સૂર્ય અવનીને પ્રશ્ન પૂછે છે. આ પહેલો જવાબ. બીજો કે મારા અસ્ત થયા પછી અવનીને પ્રકાશ આપવાનું મારું કર્તવ્ય કોણ બજાવશે? ત્યારબાદ સવાલ નંબર 2, રવિએ અવનીને પ્રશ્ન પૂછ્યો તો સૌના પર શી અસર થઈ? તો જવાબ આવશે કે રવિ એટલે કે સૂર્યએ અવનીને પ્રશ્ન પૂછ્યો ત્યારે એ પ્રશ્ન સાંભળીને સૌ સ્તબ્ધ થઈ ગયા અને સૌના મોં સાવ કાળા પડી ગયા. ત્યારબાદ સવાલ નંબર 3, મામૂલી જેટલી મારી ત્રેવડ પ્રભુ એટલું સોંપજો તો કરીશ હું નો અર્થ સમજાવો. તો જવાબ આવશે કે મામૂલી જેટલી મારી ત્રેવડ પ્રભુ એટલું સોંપજો તો કરીશ હું, તેનો અર્થ એ છે કે કોડિયાની જેમ ભલે આપણામાં ઓછી શક્તિ હોય પણ આપણને પ્રભુ જે કામ સોંપે તે યથાશક્તિ નિભાવવું જોઈએ. સવાલ નંબર 4, કાવ્યને યોગ્ય શીર્ષક આપો. તો જવાબ આવશે કોડિયું. ત્યારબાદ નંબર 5, હું તો બસ ફરવા આવ્યો છું, હું ક્યાં એક એક કામ તમારું કે મારું, ફરવા આવ્યો છું. અહીં પથ પરશી મધુર હવા ને ચહેરા ચમકે નવા નવા, રે ચહું ન પાછો ઘેર જવા, હું ડગ સાથ સુખે ભરવા અહીં સ્વપ્ન મહી સરવા આવ્યો છું. જાદુ એવો જાય જડી કે ચાહી શકું બે ચાર ઘડી ને ગાઈ શકું બે ચાર કડી, તો ગીત પ્રેમનું આ પૃથ્વીના કર્ણપટે ધરવા આવ્યો છું, હું તો બસ ફરવા આવ્યો છું. આ લખનાર છે કાવ્ય નિરંજન ભગત. તો સવાલ નંબર 1 કે કવિ ફરવા આવવા માટે કયું પ્રયોજન કરે છે? તો જવાબ આવશે કે કવિ ફરવા આવવા માટે હું તો બસ ફરવા આવ્યો છું એવું નિર્હેતુક ભ્રમણનું પ્રયોજન જણાવે છે. ત્યારબાદ સવાલ નંબર 2, કવિ ફરતા ફરતા શું કરવા આવ્યા છે? તો જવાબ આવશે કે કવિ ફરતા ફરતા સ્વપ્નમાં સરી જવા આવ્યા છે. સવાલ નંબર 3, કવિ ફરતા ફરતા શું શું જુએ છે? તો જવાબ આવશે કે કવિ ફરતા ફરતા નવા નવા ચમકતા ચહેરા જુએ છે, એમને મધુર હવાનો અનુભવ થાય છે. સવાલ નંબર 4, કવિ કેવો જાદુ કરીને પૃથ્વીને શું આપવા ઈચ્છે છે? તો જવાબ આવશે કે કવિ બે ઘડી ચાહવું ગીતોની બે ચાર કડી ગાવી તેવો જાદુ કરીને પૃથ્વીના કર્ણપટે પ્રેમનું ગીત આપવા ઈચ્છે છે. ત્યારબાદ નંબર 6, પદ્યાર્થ ગ્રહણમાં નંબર 6, દીધેલ તહે અમી પીધું મળી દેવલોકે, ને દ્વાર આ અમ તણા હજી મૃત્યુ ઠોકે. દીધો મનોહર મહાવળી ચંદ્રમા તે, આવે ન કામ અમને કદી કૃષ્ણ રાતે. મુહાવતી મન ત્રિભુવનના રૂપાળી, સૌંદર્યમાં કમળ સત્વ સમી સુવાળી. દીધેલ લક્ષ્મી તુજકો જન વિષ્ણુ જેવા, લઈ જતા અવરને મળતી ન જોવા. ના રત્ન કો તુજ તણા અમ રંક ભોગ્ય, તું ગર્વથી ઉછળતો દિસતું અયોગ્ય. ત્યારે કહ્યું કેમ તને દીનહીન વંદે, ખારાશ જે હૃદયની ગમતી તને ના. જેને કલંક કડવું દધી તું ગણે છે, મીઠું બની અમજગ રસ્તે ભરે છે. જેને લખનાર છે જેઠાલાલ ત્રિવેદી. તો પ્રશ્ન જોઈએ નંબર 1, સમુદ્રમાંથી ક્યાં રત્નો નીકળ્યાનો કાવ્યમાં ઉલ્લેખ થયો છે? તો જવાબ આવશે કે સમુદ્રમાંથી અમી એટલે કે અમૃત, ચંદ્ર અને લક્ષ્મી નીકળ્યાનો કાવ્યમાં ઉલ્લેખ છે. સવાલ નંબર 2, અમીને કોણ પી ગયું, લક્ષ્મીને કોણ લઈ ગયું? તો જવાબ આવશે કે અમીને દેવો પી ગયા. અમી એટલે અમૃત, અમીને દેવો પી ગયા અને લક્ષ્મીને વિષ્ણુ લઈ ગયા. સવાલ નંબર 3, સમુદ્રને દિનહીન લોકો શા માટે વંદે છે? તો જવાબ આવશે કે સમુદ્રમાંથી નીકળતું મીઠું આપણા જગતમાં રસ ભરે છે, મનુષ્યોને તે ખૂબ જ ઉપયોગી છે, તેથી દિનહીન લોકો સમુદ્રને વંદે છે. સવાલ નંબર 4, સમુદ્રને શેને પોતાનું કલંક ગણે છે? સમુદ્ર ખારાશને પોતાનું કલંક ગણે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ ડીમાં ગદ્યાર્થ ગ્રહણ અને પદ્યાર્થ ગ્રહણના સંપૂર્ણ પ્રશ્નના ઉત્તરની સમજૂતી મેળવી. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.